હેલો આજે ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું મારા ન્યૂ બ્લોગમાં. તો આપણે ઉઠી ગયા છીએ, ઉઠવામાં થઈ ગયું છે સાડા બાર અને આપણે નાહી લીધું છે, ફ્રેશ થઈ ગયા છીએ. અને આજે કેમ વહેલો ઉઠ્યો? કેમ કે અમારે અહીંયા બુધવારે લાઇટ વહી જાય છે, દર બુધવારે લાઇટ વહી ગઈ, એની કે વહેલું ઉઠવું પડે એની વાંહે. મિત્રો પણ બની રહો, આપણે ચક્કર બક્કર મારી બજારમાં નાસ્તો કરી ધોરાજી જઈને, કેમ કે ઘરે કોઈ છે નહીં, તો બની રહો બ્લોગમાં. ફાઇનલી મિત્રો આપણે ધોરાજી પહોંચી ગયા છીએ. હવે ચા પાણી પી રજવાડીમાં. આજે રજવાડીની ચા પીવી બહુ મન થયું છે. ખુશાલભાઈની શોપે આવી ગયા છે, આપણો ભાઈ જ છે. એડ્રેસ તમને હજી પ્રોપર કહી દઉં, ત્રણ દરવાજા આવે એટલે ગાંધી બાપુ છે ને એક્ઝેક્ટ સામે આપણા ભાઈની રેકડી છે, બરોબર ને ખુશાલભાઈ? અને એની જ બાજુમાં
બાજુમાં ગાંઠિયા વાળા ભરતભાઈ, ગાયત્રી ગાંઠિયા,
આપણો ભાઈબંધ.
તો ઊંચો કર.
અત્યારે હું કે ઉભા રહે ઉભા રહે, ના ના ઓલો ઉનાળામાં હું ઓફર હાલે?
ઉનાળામાં ઓફર પચીસ રૂપિયાનો ગ્લાસ છે, તમે આવશો તો વીસ રૂપિયા.
હાલો મિત્રો, પાંચ રૂપિયાનું ડિસ્કાઉન્ટ. આપણે દુકાન આવી ગયા છે. તડકો જોવો તો કેવો બધો તડકો છે, માણસને હાર્ટ એટેક આવી જાય એટલો બધો તડકો છે. મિત્રો આપણે દુકાન આવી ગયા છીએ. શેઠ જય દ્વારકાધીશ. તમારો વ્લોગ. હા મહાદેવ, હારું મહાદેવ, ભોળાનાથ ભોળાનાથ.
મહાદેવ મહાદેવ મહાદેવ
આ બંડી ચંડી બન્યો લાગે, વાળ બાળ કપાય.
કાકાજી
ના ના, તો આપણને વિશુભાઈ મળી ગયા. બાર બપોરે વિશુભાઈ મળી ગયા છે આપણને.
ઓહો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આ ક્યાં ભાઈ તમે અત્યારે આ બાજુ તમે ભાઈ?
અમે આમ જતા હતા બસ સ્ટેન્ડ બાજુ, તમને જોઈ ગયા.
રિચાર્જ કરાવવાનું હતું, બીજું શું કરવું કરો.
નવો ફોન લોન થયો હે, ફિફ્ટીન મિની પ્રો મેક્સ. વિશુભાઈ છોડાવવાના હે.
ના ના ભાઈ, આપણે નથી છોડાવો ભાઈ.
મોબાઈલ જેવો હાથમાં એ નહીં અમાય, એટલો જ આવે અમને. ફિફ્ટીન મિની પ્રો મેક્સ, ત્રણ સિમ કાર્ડ વાળો. પીપળિયાના મહાન હસ્તી હાથ કરવાનું. હમ ડેપો બેન ભાઈગો ભાઈગો. મિત્રો, આ નબીર બસ સ્ટેન્ડના ટોયલેટમાં માથું ભીનું કરીને આવ્યો.
મિત્રો, આપણા દક્ષભાઈ પાછી ફાઇનલી એક નવી કાર લઈ લીધી છે, ટ્વેન્ટી. કોંગ્રેચ્યુલેશન મારો ભાઈ.
Thank you, thank you બા.
બાવે નવી પ્રગતિ કર્યા રાખો. અમે ચક્કર મારવા નીકળ્યા એ બજારમાં. અમે બંને રહો વ્લોગમાં. ભાઈ ગાડી લીધી છે તો વાહે એને લખાવવું છે આયર એવા છે રેડિયમની દુકાન. હવે સિસોદિયા લખાઈ નાખ્યું છે, ઉખડે વાહે લખાવવાનું છે ટ્વેન્ટી. મિત્રો, સિસોદિયા લખાઈ ગયું છે.
બાકી બરાબર છે, ઉપર નીચે.
ચોંટાડી દો. હાલો, હજી એક મિત્રો આવી ગયું છે આહિર. કર્યો પણ તે હે કર્યો પણ તે. મિત્રો, સિસોદિયા લખાઈ લીધું, હા એ લખાઈ લીધું. હજી નવી જ ગાડી લીધી છે ભાઈએ પાછી એક. તો આપણા હાઈસ્કૂલે ક્રિકેટ રમવા આવી ગયા.
બ્લોક ચાલુ ગયા, એ બ્લોક ચાલુ.
કાળુ દાદા, હા
कौन है ये लोग? कहां से आते हैं ये?
સેડો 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 એ એ એ આ લે લે. મિત્રો, હું ને જયેશભાઈ બે ને આ અગાઉ આઉટ થઈ ગયા, કેમ કે આ બધા છોકરા ટોંડવાઈ ના જાય ને એટલે અમે નતા રમતા.
હું સેન્ચુરી મારે મારી
હા, જો આ છક્કો માર્યો, જો ગયો, ના ગયો, ચાર ગયો, ના ગયો.
એ આબરૂની દઈ નાખી. કેમેરો આપણે વાત કરો.
હું જયેશભાઈ આપણે આ
આમ એમાં એવું હતું મિત્રો કે ખોટા હું છોકરા કોકના બિસાડા રાતે ખાધા વગરના હોઈ જાય, નકા આને એકસો દસ કરો તો મારે એકસો વીસ કરવા.
હા જો અને આ દડો જોવો, આ દડો જો, આવો દડો થઈ ગયો ને તોય રમી.
આમાં મિત્રો દડો ખાલી એક શોટ માર્યો મેં મિત્રો તો કેટલો ફાટી ગયો. શું કરવું, અમારે એટલી અમારી ગરીબાઈ છે.
અમે આવા દડાથી રમી મિત્રો, અમે આવો ઓલા અમે ઓલા જો આ ઓલા બધા છોકરા ટોંડવાય નહીં ને, જો એક આ પછી એક આમ એક આમ ને એ બધા ટોંડવાય નહીં ને, એટલે અમે આ બે આઉટ થઈ ગયા વહેલા.
થઈ ગયા
અમારો આ આઉટ થઈ ગયો કાળુ દાદા.
દાદા કાઢું
હા, એમાં જો હનુમાન ચોકમાં ને હનુમાન દાદા ને કાળુ દાદા, બે દાદા હે.
કાઢો દાદા ઓર્ડર દાદા.
ઓ જયેશભાઈ દેખાતો નથી.
હું પેલા સાહેબ રણજી ટ્રોફી રમતો આ તો तुम नहीं हो मेरी जिंदगी में, लेकिन एक आस लगाए बैठे हैं, कभी तो वो मोड़ पर तुम फिर से मिलोगी, ये समा दिल में सुलगाए बैठे हैं। एक गुलिस्ता सजाया था मैंने दिल के आंगन में, तेरे आने की चाहत में यादों का सजा सजाए बैठे हैं। अब आंसू भी सूख चुके हैं गम के रेगिस्तान में, तुम आओगी बारिश बनकर मेरे जीवन में, ये झूठी चाहत बनाए बैठे हैं। मिल जाए मौत मुझे अगर वो दुआ कबूल मेरी, दिल से सजाया था अपने शादी का सेहरा, अब अपने अर्थी सजाए बैठे हैं।
शाबाश बेटा।
મિત્રો ધોની આવ્યો હે, વાં જો ધોની લખેલું.
આ નામ ક્યાં?
ધોની માર્યો, ધોની આવોટ, ધોની આવોટ, ધોની ગયો.
વાહ વાહ, આવો આવો.
રાજુ બાટલી is coming. હોયો ગયો એમ ક્યાંક
આમાં ઘા સહન નતા થતા મિત્રો.
ભાગી ગયો મિત્રો.
આ કોને આટલું બધું
આ જો મિત્રો, આને આમ જો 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 આવા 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 નબીરાઓ દેશમાં ખૂટતા નથી.
અમારા ગામમાં આતંકવાદીઓ
આમ જો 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 એ એ જો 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 આવા નબીરાઓ દેશમાં ખૂટતા.
જો બહાર કાઢી.
આવ્યો આવ્યો આવ્યો. એટલે તારા હું બાદ હોય.
આ લાઈવ લાઈવ છે, આ મારશે ને આ લાઈવ આ બધું.
મિત્રો રાજભાઈ ભણેશવી, ડોક્ટર સુભાષના હોનાર સ્ટુડન્ટ,
હા, એની
ભાવેશભાઈ
હોનાર સ્ટુડન્ટ એ ડોક્ટર સુભાષના ને.
topper topper
જો ચાંદલો બાંદલો હે, હું ભગત માણા મિત્રો.
સુભાષ યુનિવર્સિટી
આ ભગત માણા.
topper topper.
આ ધોની જો એક ધોની એક દડામાં આઉટ થઈ. હા
ધોની પણ છેલ્લા લગી લડ્યો.
આવો મેના રાણી, વાહ તમારી સ્માઈલ સુંદર સ્માઈલ.
કઈ તમે બે શબ્દ કઈ કહો રાજભાઈ?
રાજભાઈ એમ
એક ને બે. તો આ ભાવેશભાઈ દડો એવો માર્યો ને આયા ઠેઠ નાખી દીધો.
હા અમે ક્યાં આવો ટાંકા નો
અમે જો અમારો ગિરનાર જો અહીંથી અમારા ગામમાંથી ને દેખાય.
અમે આ જઈડા
આ બધા નબીરાઓ જો જો ભાઈકો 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 આવ્યો આવ્યો. હું મિત્રો આટલું ચડી ગયા બોલો.
તઈ અમે કેટલા ઠેક
આ વ્યૂ જો, આમ વ્યૂ
મને હું હેઠું ઉતરી ગયો.
મિત્રો. જો આ જાય, જો ડમરી કાઢતો ગયો ચોકો. રાજભાઈ આવ્યા ને સામે. તમે આમ કેવો અનુભવ થાય તમને? મારો રાજભાઈ હાલો બે કાંઈ નથી, આઈને અહીંયા છે મિત્રો.
એ અમારા અમારા ઢોંગા ભાઈ ને આવડે.
એ
આઈડો મિત્રો, મિત્રો આઈડો ન્યા આઈડો મિત્રો આઈડો ન્યા.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
જમી લીધું છે, જમીને થઈ ગયા છે ફ્રેશ. આપણે આપણા ધોરાજી બોરાજી બાજુ જાય, ચક્કર બક્કર મારી, તો તમે બની રહો વ્લોગમાં. ફાઇનલી મિત્રો આપણા ધોરાજી પહોંચી ગયા છીએ. હવે અંદર બજારમાં ચક્કર બક્કર મારી, તમે બની રહો વ્લોગમાં. મિત્રો રઈસભાઈ કુરેશી મળી ગયા આપણને, તુફેલભાઈના નાના ભાઈ, બરોબર ને?
વ્યવહારિક છે ને ભાઈ, તો એનો નાનો ભાઈ થાવ તો થાવ જ ને.
આનંદ મંગલમ, આનંદ મંગલમ.
બિના લક્ષ્મી માં ઉપાદ.
તો આપણે યાજ્ઞિકભાઈ મળી ગયા છે. આ બધા સરકાર અહીંયા અમારે બેહવાનું બનાવ્યું છે હમણાં નવું નવું, એટલે અમે બેહવા આવ્યા છે.
હેલો મિત્ર, એમાં આજે આપણે નવરા હતો તો ભાઈ બેઠા, બાકી આપણી પાસે તો એવો ટાઈમ ના હોય.
હમ ટાઈમે નથી. આ તો સરકારે બનાવ્યા, કોઈ બેઠું નતું એટલે અમે બેહવા આવ્યા.
હા,
અને આ કઈક નવી લાઈટો બાઈટો નાખી જો અહીંયા.
એવી આ લાઈટો હોય ને આપણે નખાવી છે સ્ટેશન રોડ ઉપર.
હા, સમજો તમને જ્યાં લગન નજર જાય ને ત્યાં લગન ની લાઈટો નાખી.
ક્યાંય લગીન જોવો, આમ આમ એમ નહીં જોવો તમે, આમ જોવો તમે, ક્યાંય લગીન લાઈટો હોય.
આ જો આમ જો આમ.
હજી સામેની સાઈડમાં છે, અહીંયા અહીંયા બધે બરાબર.
હા, હજી આ કામકાજ ચાલુ જ છે જો, આ હજી ચાલુ નથી થઈ.
એ મારા મજૂર ભાઈ એને આવી જાય, નવરા નથી ને તો બાર વાગ્યા ગયા છે સમજો.
હા હા
એટલે આવી લાઈટો આપણે સ્ટેશન રોડ ઉપર ટોટલ નખાવી સ્ટેશન લાઈટો.
હા, એટલે અંદાજિત ખર્ચ
હા, એક લાઈટ નો ખર્ચો અંદાજે લગભગ પાંત્રીસો જેવું પડ્યું જ.
પાંત્રીસો રાખી કે? હા હા, એટલે મિત્રો આ લાઈટ ની વાત થઈ. હા,
હા, બાજુ આવી લાઈટ
એટલે પાંત્રીસો ની એક પડી છે તો.
લગભગ બે લાખ જેવો ખર્ચો થયો છે.
હા હા,
કાંઈ વાંધો નહીં, તમ તારા જનતા માટે આપણે તૈયાર જ છે, ભલે મોજ કરે.
બધા ભલે બેઠા હે ગરમીના, ગરમી અમે આવી ગઈ.
હા, હાલો.
બોટ માર્યું, ભરાઈ ગયા ને? હા ભરાઈ ગયા. શેમાં ભરાઈ ગયા પાના? હું બોટ માર્યું છે. બોલ બોલ,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તારે કઈ બોલવું હે?
ઇતની ખુશી મેરે કો આજ તક નહીં મિલી.
अरे कहना क्या चाहते हो?
ભાઈબંધ મળી ગયો છે, ગુરુજી.
Big fan bro.
અરે ભાઈ, ઇન્સ્ટામાં મોટું નામ છે આમનું, કઈક દસક દસક વીસક હજાર કઈક ફોલોવર છે આ ભાઈને.
મારું ક્યાં છે? તમારું છે. તમારું છે, તમારું તમારું નામ છે.
એ આ ભાઈ પોતે, ના ના, આ ભાઈ પોતે દસ વીસ હજાર કઈક ફોલોવર કેટલાક છે ભાઈ તમારે?
મારા મને નથી ખબર.
જોઈ લ્યો ને ઇન્સ્ટાગ્રામમાં જીરીક.
પાંચસો છે ખાલી.
અરે ના ના, દસક કે તો મને મારા અંદાજે તો એટલા છે.
એટલા નથી ભાઈ.
અરે ભાઈ,
તમે અમારા ગરીબ માણસની શું મસ્તી કરો છો યાર?
હા વજા ભાઈના વાળ જો એમ બંટી સેન્ટી. હે મિત્રો, આપણે વિશુભાઈ દુકાન આવી ગયા.
રેવા દ્યો ને યાર.
વિશુભાઈ દુકાન આવી ગયા આપણે. વિશુભાઈ જય દ્વારકાધીશ.
આવો આવો, જય દ્વારકાધીશ ભાઈ, મજામાં?
બસ તમારી દયાથી. શું હાલે બાકી?
મોજે મોજ, તારી દયા છે વાલા.
તો ભલે. તો મિત્રો, આપણા વ્લોગને આપણે આજ વિરામ આપીએ. I hope કે તમને મારો વ્લોગ ગમ્યો હોય તો આવા જ ગુજરાતી વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ આપણે કાલ નવા વ્લોગમાં. તે બદલ જય દ્વારકાધીશ, જય શ્રી રામ.